શ્રી દશામાને વંદન. દશામા, આજે દસમો દિવસ છે. તને વિદાય આપવાનો સમય આવ્યો છે, પણ હૃદય ક્યાં માનતું હોય છે માં? અમે તને પધરાવ્યું, શૃંગાર્યું, પૂજ્યું, તારા ચરણોમાં ભક્તિપૂર્વક દિલથી નમન કર્યું. માફ કરજે માં, કોઈ વાતમાં ભૂલ થઈ હોય તો. શબ્દ ઓછા પડે છે તને ભાવ અર્પણ કરતા. તું તો ભાવનાનો સાગર છે માં. તું આવી ત્યારે ઘરમાં દીવાનું અજવાળું લાવી. આજે તું જઈ રહી છે, પણ આશીર્વાદનો પ્રકાશ રાખી જા.
જરૂરથી તમારું કલ્યાણ કરીશ. હા બેટા, 9 દિવસ મારા વ્રત કરે ને મારી ઉપાસના કરે તેનું કલ્યાણ કરવા તેની પડખે ઊભી રહું છું.
જાજે. દશામાં, તું અમારા ઘરમાં હંમેશા તારો વાસ કરતી રહેજે.
જરૂરથી તમારું કલ્યાણ કરીશ. હા બેટા, 9 દિવસ મારા વ્રત કરે ને મારી ઉપાસના કરે તેનું કલ્યાણ કરવા તેની પડખે ઊભી રહું છું.
તું અમારા દુઃખોનું નાશ કરતી શક્તિ છે. તું જ આકાશ જેવી મહાન છે, ધરતી જેવી દયાળુ છે. તારા પગલાં પડ્યા ત્યારે ઘરમાં સુખ સમૃદ્ધિ ભરી ગઈ. તારા શરણે અમે ભય ભૂલી ગયા અને સુખ સમૃદ્ધિ મળી.
જરૂરથી તમારું કલ્યાણ કરીશ. હા બેટા, 9 દિવસ મારા વ્રત કરે ને મારી ઉપાસના કરે તેનું કલ્યાણ કરવા તેની પડખે ઊભી રહું છું.
આજે તને વિદાય આપીએ છીએ, પણ તું હંમેશા અમારી સાથે રહેજે. અમારા હૃદયમાં, સંસારમાં અને અંતરમાં રહેજે.
હા બેટા, હા.
દશામાં,
હા બેટા, હા.
અમારા બાળકોને બુદ્ધિ આપજે.
હા.
વૃદ્ધોને શાંતિ આપજે. તું દુઃખના વાદળો હટાવતી સુખના સૂરજના કિરણોનો પ્રકાશ ફેલાવજે. તું અમારું રક્ષા કવચ છે. તું ભક્તોના મન મંદિરની દીપજ્યોત છે. દશામાં, તું ફરીથી આવજે, વધુ ભવ્ય રીતે. તું મહિમા વધારજે અને ભક્તિ વધારજે.
હા બેટા, હા, હા બેટા, જરૂરથી તમારું કલ્યાણ કરીશ. હા બેટા, 9 દિવસ મારા વ્રત કરે ને મારી ઉપાસના કરે તેનું કલ્યાણ કરવા તેની પડખે ઊભી રહું છું. તેનું જીવન બદલાઈ જાય છે, હા, અને તેના જીવનના બધા સંકટો ટળી જાય છે. તે વ્યક્તિ દુઃખોથી મુક્ત થઈ જાય છે.
આજે તો અમે કહીશું, અત્યારે માં તારી વિદાય છે, તું દુઃખના વાદળો હટાવતી સુખના સૂરજના કિરણોનો પ્રકાશ ફેલાવજે.
હા બેટા, હા, હા બેટા, જરૂરથી તમારું કલ્યાણ કરીશ. હા બેટા, 9 દિવસ મારા વ્રત કરે ને મારી ઉપાસના કરે તેનું કલ્યાણ કરવા તેની પડખે ઊભી રહું છું.
તું અમારું રક્ષા કવચ છે. તું ભક્તોના મન મંદિરની દીપજ્યોત છે. દશામાં, તું ફરીથી આવજે, વધુ ભવ્ય રીતે. તું મહિમા વધારજે અને ભક્તિ વધારજે. આજે તો અમે કહીશું, અત્યારે માં તારી વિદાય છે, પણ ફરીથી વહેલી આવજે.
હા બેટા, હા, હા બેટા.
જય મીનાવાડા ધામવાળી દશામાં, જય મીના ધામવાળી દશામાં. દશામાં, તમારી કૃપા હંમેશા સર્વે ભક્તો પર બની રહે.
હા બેટા, હા, હા બેટા, જરૂરથી તમારું કલ્યાણ કરીશ.
શ્રી દશામાને સહસ્ત્રો નમન. દશામાની વિદાય સાથે ભક્તિનું દીપક હંમેશા હૃદયમાં જળતું રહે.